સ્વતંત્રતા પર્વને અનુલક્ષીને પાટણ જીમખાના ખાતે રંગપૂર્ણી અને ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. પાટણ નગરપાલિકા સંચાલિત જીમખાના ખાતે 15મી ઓગસ્ટને અનુરૂપ રંગપૂર્ણી અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટણની 50 જેટલી અલગ અલગ શાળાઓના 300થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. પ્રથમ, બીજો અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો સાથે જ સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સ્પર્ધકોને પ્રોત્સાહન ઇનામો આપીને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પાટણ નગરપાલિકા સંચાલિત જીમખાના ખાતે કાર્યરત સાંસ્કૃતિક વિભાગ દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે દેશભક્તિની થીમ પર રંગપૂર્ણી અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્ર સ્પર્ધા ચાર વિભાગમાં યોજાઈ હતી. પ્રથમ વિભાગમાં ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓની રંગપૂર્ણી સ્પર્ધા યોજાઈ હતી. વિભાગ 2માં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ, વિભાગ 3માં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ અને વિભાગ 4માં ઓપન કેટેગરી માટે રાખવામાં આવી હતી. ચાર વિભાગમાં આયોજિત આ સ્પર્ધામાં પાટણની અલગ અલગ શાળાઓના 300થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લઈ દેશભક્તિના વિચારો ચિત્ર રૂપે કંડાર્યા હતા. સ્પર્ધામાં વિજેતા થનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે જ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પણ પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જીમખાનાના સભ્ય મનોજ પટેલ, મુકેશ પટેલ તેમજ હાર્દિક રાવલ, સંતોષ ગુરુજી તેમજ અશ્વિન નાયક, નિલેશ પટેલ, રોનક સુખડિયા સહિતના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી અશોક ચૌધરીએ જણાવ્યું હતું કે જીમખાના દ્વારા વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીય ભાવના ખીલવવાના કાર્યને સરાહનીય લેખાવી સ્વતંત્ર પર્વની થીમ પર રંગપૂર્ણી અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવતા 300થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હોવાનું જણાવ્યું હતું.
એમકે જીમખાના ખાતે આજે એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર પાટણ શહેરની જુદી જુદી શાળાના 300થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેની થીમ હતી 15મી ઓગસ્ટ આપણો જે સ્વાતંત્ર્ય પર્વ છે એની ઉજવણીના ભાગરૂપે આ ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લેવામાં આવ્યો અને આ જીમખાના ક્લબ દ્વારા વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રીય ભાવના ખીલવવાનો પ્રયત્ન કર્યો છે. તે બદલ સર્વે વિદ્યાર્થીઓ તેમજ આ સંસ્થાના પ્રમુખ શ્રી ચિંતનભાઈ અને તમામ હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટરોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો, એ બદલ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પણ આજના પ્રસંગે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી મારી વાત પૂરી કરું છું.